ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. અમરેલીમાં ભાજપના ઉમેદવાર સામે આંતરિક વિરોધ જોવા મળ્યો હતો. આ બધાની વચ્ચે આજે મુખ્યમંત્રી અમરેલીની મુલાકાતે આવ્યા હતા. મુખ્યમંત્રીએ જિલ્લા ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી અને ભાજપના ઉમેદવારને 5 લાખથી વધુની લીડ સાથે જીતાડવા માટે આહવાન કર્યું હતું. મુખ્યમંત્રીની આ બેઠકમાં અમરેલીના ઉમેદવાર ભરત સુતરિયા, જિલ્લાની પાંચેય સીટના ધારાસભ્ય તથા અમરેલીના પ્રભારી હકુભા જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમરેલી જિલ્લાના પ્રવાસી હતા. અમરેલી જિલ્લાની 5 વિધાનસભામાંથી સૌ જવાબદાર કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરીને 2024ની ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું. આદરણીય અમારા ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતી જીતાડવા માટેની સૌ કાર્યકર્તાઓને અપીલ કરી.